அத்தி

બંધાવેલી વાય ને હું તમને બતાવું ઓ આપણે આ આવા થી બળવાવાળો જો હા બોલો બોલો આજથી ઘણા વર્ષો પહેલાં ઝાઝા જમાના સમય પહેલાં અહીંયા કહેવાય છે કે ખોડિયારમાં બાવીસ કોટડા છે વાં છે ડુંગર માથે છે એનો ઇતિહાસ અસલ અહીંયા છે અહીંયા એ જન્મ ભૂમિકા છે મારી પણ જન્મ ભૂમિકા છે એમ ખોડિયારમાંની પણ જન્મ ભૂમિકા છે આ અને આ જે રહીને અત્યારે મૈકી ગામની સીમમાં માલા વાય માલા વાયવ એટલે માલો સારણ ખોડિયાર માના બાપની ખુદ બંધાવેલી વાય હાલમાં

માલા બંધાવેલી વાહ હતી એમાં બનાવ બનો એવો જાદા વર્ષો વીતતા અહીંયા દુષ્કાળ પીળો દુષ્કાળ પડતા એને વિચાર્યું કે આજુબાજુમાં ક્યાંય જો પાણી હોય તો આપણે નેહળો લઈને જતા રહી એવામાં બેઠે પછડી વેઠી અને માલો ચારણ હાલતો થયો જામદત્તુ ટપીને કોટડા ગામે જઈને જોયું તો પાણી હતું પાણીને કાંઠે જઈને એને પાણી પીને વિહામો લીધો નક્કી કર્યું કે હાલો હું જઈ અને ખોડિયારમાં આવડ ચોગણ જોગણ હોલભાઈ બીજભાઈ ભાઈ વરુડી નાગભાઈને કીધું કે આવ્યું હતું કે ગામ આપણું છોડવું પડશે મૈકી ગામ મૈકી ગામ એટલે જેવું તેવું ગામ નથી મહી માતાનું ગામ છે આ ગામમાં મય માતા છે એ માલા છારણ પૂજીને ગયા છે પણ હજી મૈકીના છોરુડા પૂજે છે મૈકીના છોરુડા પૂજે છે એટલું નહીં જે કોઈ મૈકીનો છોરુડો હોય છે ને બસ મુંબઈની બજારમાં આલે જતો હોય છે કે આ કોણ છે તો કે મૈકીનો મૈકીનો નથી કેતા મય માતાનો દીકરો કે છે મૈકી ગામના ને કોઈ પણ ગમે તે ગામની બજારમાં ભટકો હોય કે આ ભાઈ કેનો છે તો કે મૈકીનો તો મૈકીનો એમ નઈ માનવાનું મય માતા નો દીકરો છે એમ માનવાનું આવો ઇતિહાસ હજી હાલમાં બોલે છે આ ખુદ ખોડિયારમાં બાપનો બંધાવેલી આ વાય છે ભાઈ હા ભાઈ હા જો કોઈ ના જોયું હોય તો તમે જોઈ લેજો અને આજથી આ મારું હું બોલેલું નથી બોલતો એના મને આજથી વીરડી વીરડી ગામ છે પાછળ ગામમાં કારો આલો લાલો પાલો પીઠો અને અમે ત્યાં ને વાહડા દેવા જાતા અમે ભજન બોલતા ભજન ગાતા એની વચ્ચે આ ઇતિહાસ બોલતા કે અમારો બાપની ખોડિયારમાં બાપની વાય બંધાવલ મૈકી ગામની અંદર હાલમાં હજી છે અને અમે પણ નારાજ ઉતરીને પાણી પીધેલું છે અટાણે તો બુરાઈ ગઈ છે અટાણે તો બુરાઈ ગઈ ઇતિહાસ હાલ તો હાલ તો હાલ તો હાલ તો કોટડા ગયો છે કોટડા જઈ અને ખોડિયાર એ સામે કાંઠે નેહાડો નાખ્યો દુષ્કાળ વરસ પીડો તો એવા એવામાં બનાવ બન્યો એવો જેઠ મહિનો હતો બાવીસે બાવીસ બેનું મેલાણની સીમમાં ભેહું ચાર વાગ્યા મેલાણની આ બાજુ ભેહું થરતી હતી મેલાણથી ઉગમણી કોઈની સાઈડમાં બાવીસે બેનનું રાહડા રમતી હતી હાલમાં સ્થાનક છે મંદિર છે કોઈને જોવું હોય તો જોઈ આવજો પીઠો સારણ આલો સારણ આની કોઈ વાઇટ જોવે છે દીકરીઓની એવામાં ગોવાર એક જ બેહુમાં રહી ગયો ઓલિકવાર મેહુના ગુવારનું નામ હતું જેઠો જેઠો સારણ ગોવા બેહુના ગો ગુવારીમાં રહી ગયો અને ઓલેકાંઠે ઓલે નેહડે બાવીસે બાવીસ બેનુ પૂગી ગયું જેઠ મહિનાનું ટાણું હતું અને ભાઈ નતારનો વરસાદ આવ્યો

પછી તે દી ખોડિયારમાએ કીધું હે સૂરજ નારાયણ આજ ઘડીક થંભી જશે મારો ગોવા ઠરી જશે ને ચેતન વ્યુ જાય ને તો તને કલંક લાગશે તેદી કોઈ દી દિવસ થંભો નહોતો પણ ખોડિયારમાએ તે દી દિવસને સંભાવી દીધો હતો એવા સમયમાં ખોડિયારમાએ એનું સત વાપર્યું ધાબરી લાંબી કરી નદી બે કાંઠે પૂર જતો હતો ધાબરી લાંબી કરી આવતો રે જેઠા સારણ જેઠો સારણ ધાબરીમાંથી આ કાંઠે હાલમાં હજી હું તમને એની નિશાની બતાવું તે પછી કોટડા ગામનું નામ બાવીસ કોટડા પડ્યું બાવીસ બહેનો ત્યાં રહ્યું પછી એક સમય એવો થયો રાતે બાવીસે બાવીસ બેનુ કે જેઠો સારણ તો આજ રીઓ જ જવાનો છે જેઠો સારણનું ચેતન આજ ઓલવાઈ જવાનું ઓલવાઈ જવાનું પણ થોડી એ બહુ મહેનત કરી બહુ મહેનત કરી એને બચાવવા માટે ઠરી ગયો હતો રાત પડી હાંડ પડી એટલે હાવ હોઈ ગયા એટલે એની છાતીનું ચેતન આપ્યું કે જો આને હું તા આપું ને તો એ જેઠો સારણ બેઠો થઈ જાય પછી રાતના બાર વાગ્યા એટલે ખોડિયાર માએ જેઠા સારણને જ બસાવવા માટે છાતી આપી બાવીસ બેનું જોઈ ગયું એના બાપને જઈને સાડી કરી કે ભાઈ આ તો આપણા ખોડિયારમાં જેઠા સારણને અવળા આડા વ્યવહાર છે તો કે હે એનો બાપ કે એવું છે બાવીસ બેનું માલો સારણ માની ગયો બાવીસ બહેનોનું માલો સારણ માની અને એવામાં એવું બનાવ બન્યો કે માલા સારણને મગજમાં અવરી આવરી આઠ વળી ગઈ ખોરિયાળમાં સવારે સહાય ફેરવતા હતા નેત્રા ઘડ સુમ ઘડ સુમ ગોરી ઉપર ઊભાતા ને વાહે આવે ને માલો સારણ નેત્રા મંડો મારવા તો કે ભણું બાપ કામ ને માર તો બાપ ચોખું કહેતો નથી કે આ જેઠા સારણ અરે તારે આડા વેર છે એટલે હું મારું છું એમ થાતા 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 જાજો સમય માર્યો પણ હેમજા નહીં માલો સારણ હેમજો નહીં પછી એ કીધું કે બાપ ભણું તું તો વનનો રોજ છો તેથી ભા કરીને રોજ થઈને ઊભી ગયા ખોડિયારમાંનો બાપ માલો સારણ રોજ બની ગયો પછી ખોડિયારમાંને બહુ ઓછું લાગ્યું કે બાપ ભલે હવે મારાથી હરાપ દેવાઈ ગયો સારણની દીકરીના હરાપ દીધેલા પાસા વરતા નથી પણ હવે તું જુનાગઢની સકરબાગમાં ના જતા બાકી બધે જ તોય છતાં શક્કરબાગમાં ગયા શક્કરબાગમાં જઈ સારો શરીર મોર રોજ અને વાહે જૂનાગઢની વાર ભડી બંદૂકું તલવારો ભાલા હાથી ઘોડા ડમરી સડતી આવે સવારે સહે ફેરતા તા ખોડિયારમાં ત્યાં સુરત નારાયણને ડમરી સડી ગઈ કે ઓ હો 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 આવી બધી ધોળકા ઉડતી આવે તો એને મનમાં એમ થયું કે આજ મારો બાપ જુનાગઢની શક્કરબાગમાં સરવા ગયો હોય તો હોય ત્યાં રોજ આવ્યો કે બાવીસ કોટડા ખોડિયાર મને કે મને હંતાડ કે બાપ મેં ભણું ના પાડી તે કે તમે ના જાતા તમે ના જાતા છતાં તમે આજ તમારું મોઘરાનું મોઘરાની મોઢામાં ગંધ આવે જૂનાગઢ શક્કરબાગમાં જ ફરવા ગયા હો પછી કાંઈ વાંધો નહીં એને હતાડી દીધા એકવાર હતાડ્યા બીજી વાર હતાડ્યા ત્રીજી વાર પાછા ગયા એ બી જુનાગઢમાં બરોબર શક્કરબાગમાં ખાઈ પીને રોજ નતારનું હુઈ ગયો ને ફરતી વાર ગોઠવાઈ ગઈ એવામાં રાજાને જઈને સિપાહીએ કીધું કે આજ રોજ હાથમાં આવી ગયો છે હાલો આપણે પહેલા મારી નાખવો છે બધી ફરતા ભાલા તલવારો બંદૂકો લઈને રાઇફલું લઈને ગોઠવાઈ ગયા એવામાં રોજને નક્કી થયું ને ખોડિયારમાં ના ખબર પડી પછી બનાવ બન્યો એવો રોજને કે જે રાજાએ સિપાહીઓને એવી જાણ કરી રાજાને સિપાહીઓએ એવી જાણ કરી કે આજ રોજ જેની પાસેથી સટકો એને જઈ અને બંદૂકે દઈશ ને ઘાણીએ તો ઓહો હોય કે ભાઈ કરી પછી રોજ સાંભળી ગયો કે બીજા સૈનિકોને મારે હેરાન કરવા એના કરતાં હાલ હું રાજાનો જ્યાં ઘોડો ઊભો છે ને હાલમાં જો કોઈને જોવું હોય જૂનાગઢ જાઉં મજેવડી દરવાજે કિલ્લો થોડોક ખોન છે અને ત્યાંથી એને તડાપ મારી અને નીકળી ગયો ભાઈ ગયો રોજ તબડાક તબડક તડબડ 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 તડતા બાવીસ કોટડા આવ્યા આ બાવીસે બહેનોને ખબર પડી ગઈ કે ભણું ખોડલ તો કે કાં આપણો બાપની વાહે વાર આવે છે પછી તેથી ખોડિયાર માયે એના બાપનું માથાની ગોરી બનાવી ટાટિયાના રવાઈ બનાવી પૂછડાનું શરીરનો નેત્રા બનાવી અને ગોરી બનાવી હજી કોઈને જોવું હોય તો બાવીસ કોટડા એ હાજર છે જો

ખોડિયાર માતા મંદિર મંદિરે જવાનો રસ્તો એવો ઉપર અહિયાં તમને ઝૂમ કરીને દેખાડવું અહીંયા સીડી સફેદ સફેદ દેખાય ને ત્યાંથી ઉપર જવાય મંદિરે મસ્ત જગ્યા છે હો ચંદુ બાપા હા મસ્ત જગ્યા છે ચંદુ બાપા આપણે શું કરશે આપણે ઉતાર તો મજા કર આપણો વારો બાકી છે આપણે હે ને આપણે કાઈ દેસા મંદિર નો લઈ લેવો હા આપણે બોલે છે ને મંદિર નો લઈ લેવો ઓ ભાઈ આ જાય સીડીઓ ઉપર મંદિરે અને અમે જાય છે આ દર્શન કરવા નીચે ભોયરું છે અહીંયા અને ખોળિયાળ માતાનું મંદિર જો વા ઉપર દેખાય ન્યા છે ડુંગરની માથે અને અહીંયા વોયરું છે એનું ન્યાય જાય છે દર્શન કરવા આ છે ગુફા હા અહીંયા ચંપલ કાઢી નાખો હા ગુફા એ મંદિરની નીચે

હલો ભાઈ દર્શન કરી લીધા હવે આપણે પાછા નીકળીએ આ ભયેલું જોઈ લો તમે બહાર નીકળવાનું છે આમાં વાકા વાકાશું તો કો બાય જાય છે રસ્તો આ આ કે આપણે બાયલે ચંદુ બાપાનો ટકો વટકાઈ ગયો છે જો ચંદુ બાપા આવે દેખાય માન નીકળો ગોફા માં ગયો ગોફા માં